નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ઢીમાના માંદેળા તળાવમાં માછલીઓના મોતથી જીવદયા પ્રેમીઓમાં અરેરાટી. વાવ તાલુકાના સુપ્રસિદ્ધ અને યાત્રાધામ ઢીમાના ઐતિહાસિક માંદેળા તળાવમાં માછલીઓના મોતથી જીવદયા પ્રેમીઓમાં અરેરાટી વ્યાપી છે. ત્યારે માછલીઓના મોતને કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. વર્ષ 2015 અને વર્ષ 2017માં ભારે વરસાદને કારણે પૂર આવતા 2 ફૂટથી પણ મોટી માછલીઓ તળાવમાં જોવા મળી હતી. જો કે માછલીઓને પકડવા માટે અસામાજિક તત્વો દ્વારા અવનવા નુસ્ખા અપનાવી અને પકડવામાં આવે છે. ઢીમા દૂધ ઉત્પાદન સરકારી મંડળીના પાછળ 30થી પણ વધારે માછલીઓના મોત થતાં માછલીઓના તળાવમાં ઉપર આવતા ભારે દુર્ગંધ ફેલાઈ રહી છે. ત્યારે સ્થાનિક લોકોમાં પણ આવા અસામાજિક તત્વો સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. અંતે નોંધવું ઘટે કે વર્ષ 2015માં પણ માંદેળા તળાવમાં માછલીઓના મોત થતા ચારે બાજુથી દુર્ગંધ ફેલાઈ હતી અને જીવદયા પ્રેમીઓ, શ્રદ્ધાળુઓ સહિત ગ્રામજનોમાં ભારે અરેરાટી વ્યાપી જવા પામી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.